ઇન્ટરવ્યૂ સૌથી પહેલી વસ્તુ લેવા શા માટે આવે છે? ઇન્ટરવ્યૂ એટલા માટે લે છે કે જે પણ કેન્ડિડેટ છે એ જે પણ candidate factual knowledge, history, economy, geography, politics, science, ટેકનું છે એ પ્રિલિમ્સ એક્ઝામમાં ક્લિયર કરી લીધું. મુખ્ય પરીક્ષાની અંદર પણ હવે નવા નવા સબ્જેક્ટ એડ કર્યા, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, એથિક્સ, તો એ માણસના એસે એટલે કમ્પ્રિહેન્શન સ્કિલ્સ, આ બધું પણ સેટ કરી લીધું. પણ શું એ વ્યક્તિ સર્વિસ માટે લાયક છે? શું એક્સ વ્યક્તિની અંદર એટલા પાવર સરકાર કે એટલા પાવર સિસ્ટમ આપી દેશે કે વ્યક્તિ એ કામ વધારે સારી રીતે ટ્રાન્સપરન્ટલી, ન્યુટ્રલી કરી શકશે? શું એ વ્યક્તિનો ગુજરાતમાં કામ કરવાના છે કે ભારતમાં કામ કરવાના છે, તો શું એ વ્યક્તિનો ગુજરાતની જેટલી પણ સોશિયલ, ઇકોનોમિકલ, પોલિટિકલ, કલ્ચરલ આ જેટલા પ્રશ્નો છે, જેટલા ઇશ્યુઝ છે, શું એ વ્યક્તિ ખરેખર એ બધા પ્રશ્નો કે ઇશ્યુને સમજે છે? એ બાબતે એનો શું ઓપિનિયન છે, એનો શું દ્રષ્ટિકોણ છે? બરાબર? આ બધી જ વસ્તુ એ વ્યક્તિને મળીને નક્કી થાય, એના વિચારો જાણીને નક્કી થાય, અને એટલા માટે તમને ઇન્ટરવ્યૂ માટે રૂબરૂ બોલાવવામાં આવે છે અને એટલા માટે તમારો ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે.